સાબરકાંઠાના તલોદમાં આવેલા રોજરના સીએનજી પેટ્રોલ પંપ ઉપર અચાનક આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે, ત્યારે ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ દોડી આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવા પ્રયાસ કરાયો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અચાનક આગ લાગતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આગને કાબૂ લેવા માટે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટના સ્થળે પોલીસ દોડી આવી ટ્રાફિકને હળવો કરવામાં આવ્યો હતો. સીએનજી પેટ્રોલ પંપ પર આગ લાગતા લોકોને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા રોજરના સીએનજી પેટ્રોલ પંપ ઉપર આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગ લાગ્યાનું અનુમાન શોર્ટ સર્કિટના કારણે સેવાઈ રહ્યું છે. રાજ કમલસિંહ પરમાર, સાબરકાંઠા.